શ્રી ગણેશાય નમઃ. નયણા કોઠે આ રીતે બેસીને એક બે ગ્લાસ પાણી પીવું, તેનાથી શરીરમાં થશે આટલા ફાયદા. માનવ શરીર ખોરાક વિના થોડો સમય જીવી શકે છે, પરંતુ પાણી વિના થોડા કલાકો જ જીવી શકાય છે. તેથી પાણી આપણા જીવનનો એક મહત્વપૂર્ણ ભાગ છે. મિત્રો, એક દિવસમાં લગભગ દસથી બાર ગ્લાસ પાણી પીવું જ જોઈએ અને આપણા શરીરના લગભગ સિત્તેર ટકા પાણીની જરૂર પડે છે. સવારે ઉઠ્યા પછી નયણા કોઠે પાણી પીવું ખૂબ જ ફાયદાકારક છે. સવારે ઉઠ્યા પછી એકથી બે ગ્લાસ ગરમ પાણી પીવું શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. આટલું પાણી પીવાના ત્રીસ મિનિટ પછી જો નાસ્તો કરવામાં આવે તો શરીર ઉર્જાવાન બને છે અને દિવસભર ઉર્જાવાન રહે છે. તો હા મિત્રો, હું તમને કેટલીક રીતો અને નિયમો જણાવવા જઈ રહી છું. જો તમે સવારે ઉઠીને કેટલાક નિયમો અનુસાર વાસી મોંમાં પાણી પીશો તો તમને પરિણામ અવશ્ય જોવા મળશે. તમે તેના ચમત્કારિક ફાયદાઓમાંથી પોતાને આશ્ચર્યચકિત કરશો જ. તો હા મિત્રો, ચાલો આપણે જાણીએ તેના ફાયદાઓ વિશે અને એ પણ જાણીએ કે બેસીને કેવી રીતે પાણી પીવું જોઈએ. તો મિત્રો, પહેલું તો એ છે કે મગજને સક્રિય રાખવા માટે પણ પાણીની જરૂર છે. આખી રાત સૂવાથી આપણું મગજ શાંત અને ઠંડુ રહે છે. તેને સક્રિય કરવા માટે આપણે દરરોજ સવારે પાણી પીવું જોઈએ, જેથી તમે દિવસભર તમારું શ્રેષ્ઠ કાર્ય કરવા માટે સક્રિય અને સક્ષમ રહેશો. આ રીતે પાણીનું સેવન કરવાથી તણાવ અને થાક દૂર રહેશે. મિત્રો, બીજું તો એ છે કે રોગ પ્રતિકારક શક્તિ વધારવી હોય તો પાણીની જરૂર પડે છે.
શરીરને સ્વસ્થ રાખવા માટે પાણી ખૂબ જ જરૂરી છે, કારણ કે પાણી શરીરમાં પ્રવાહીનું સંતુલન જાળવવામાં મદદ કરે છે. ખાલી પેટે પાણી પીવાથી રોગ પ્રતિકારક શક્તિ મજબૂત થાય છે, તેથી તમે ઘણા રોગો અને ચેપ સામે લડી શકો છો. મિત્રો, ચહેરા પર તમારે ગ્લો લાવવો હોય તો પાણી પીવું ખૂબ જ આવશ્યક છે. સવારે ઉઠ્યા પછી પાણી પીવાથી શરીરમાંથી ગંદકી બહાર નીકળી જાય છે અને લોહી સંપૂર્ણ રીતે સાફ થાય છે, જેથી ત્વચા ખૂબ જ સ્વસ્થ બને છે. જો તેલી ત્વચાને કારણે તમારા ચહેરા પર ખીલ કે ફોડકી હોય તો આ સમસ્યામાંથી છુટકારો મેળવવા માટે તમારે સવારે ત્રણથી ચાર ગ્લાસ પાણી પીવું જોઈએ, તો ચહેરાની સુંદરતામાં વધારો થશે. મિત્રો, માથા દુખાવાની રાહત મેળવવા માટે પણ પાણી આવશ્યક છે. દિવસ દરમિયાન પાણી ઓછું પીવામાં આવે તો તેનાથી શરીર અને ત્વચામાં અનેક રોગો થઈ શકે છે, જેના કારણે ક્યારેક માથાનો દુખાવો પણ થાય છે. જો તમે સવારે ઉઠ્યા પછી નિયમિત પાણી પીશો તો માથાનો દુખાવો દૂર થઈ જશે. ઘણીવાર ઓછું પાણી પીવાથી પણ માથાનો દુખાવો વધે છે. મિત્રો, આપણા શરીરમાં નવા કોષોનું નિર્માણ પણ પાણી જ કરે છે. સવારે ખાલી પેટે પાણી પીવાથી તમે સક્રિય રહે છે અને નવા કોષો પણ બને છે, સ્નાયુઓ મજબૂત બને છે. પાણી લોહીના ગઠ્ઠાનું કામ કરે છે, જેના કારણે શરીરમાં ઉર્જાનો સંચાર થાય છે અને ઓક્સિજન પણ મોટી માત્રામાં મળે છે. મિત્રો, વજન ઘટાડવામાં પણ ઉપયોગી તો પાણી જ છે. સવારે નૈણા કોઠાનું ગરમ પાણી પીવાથી વજન ઘટાડવામાં ફાયદો થાય છે. જો તમે નિયમિતપણે આ પાણી પીશો તો વજન ઘટાડવામાં મદદ કરશે. પાણીમાં કેલરી હોતી નથી, આ સિવાય સવારે ઉઠીને પાણી પીવાથી શરીરમાંથી ઝેરી તત્વો બહાર નીકળી જાય છે અને શરીરમાં સોજો આવતો અટકે છે અને મેટાબોલિઝમ પણ વધે છે. તે કેલરી બર્ન કરવામાં મદદ કરે છે અને વજનને સરળતાથી નિયંત્રણમાં રાખે છે. મિત્રો, ભૂખ લાગવામાં પણ પાણી જ મહત્વનો ભાગ ભજવે છે. સવારે ઉઠ્યા પછી પાણી પીવાથી શરીરનો દરેક ખૂણો સાફ થાય છે. આપણા આંતરડા પણ સાફ થાય છે. સવારે નરણા કોઠે પાણી પીવાથી ભૂખ ખૂબ લાગે છે અને નાસ્તો કરવાનું મન થાય છે. આ સિવાય પેશાબ, માસિક ધર્મ, આંખો, કિડની અને ગળા જેવી દરેક સમસ્યામાંથી રાહત મળે છે. કબજિયાતથી દૂર રહેવા માટે પણ મિત્રો પાણી મહત્વનું છે. જે લોકોને સતત કબજિયાત રહેતી હોય તેમણે દરરોજ સવારે બેથી ત્રણ ગ્લાસ ગરમ પાણી પીવું જોઈએ, જેના કારણે આંતરડામાં ફસાયેલો મળ સરળતાથી અને ઝડપથી નીકળી જાય છે. પાણી પીવાથી મળ સુકાઈ જતો નથી અને કબજિયાતની સમસ્યા સાથે દૂર થઈ જાય છે. મિત્રો, પાણી પીવાના નિયમો અનુસાર જો આપણે આ રીતે જોઈએ તો તમે બે પ્રકારના પાણી પી શકો છો. એક સાદું પાણી અને બીજું નવશેકું પાણી. જો ગરમ પાણી પીવામાં આવે તો તે વધુ ફાયદાકારક છે. જો કે સાદું પાણી પણ ફાયદાકારક જ છે, પરંતુ ઠંડુ પાણી પીતી વખતે ખાસ ધ્યાન રાખવું જોઈએ. મિત્રો, ઉપરના ફોટામાં બતાવ્યા પ્રમાણે જ્યારે તમે સવારે પથારીમાંથી ઉઠો છો ત્યારે બેસવાથી પેટ સંબંધિત ઘણી સમસ્યાઓ થાય છે, જેને આપણે ભારતીય શૈલીની બેઠક પણ કહી શકીએ છીએ. આ રીતે બેસવાનું આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. આ રીતે બેઠા પછી તમારે એકથી બે ગ્લાસ પાણી પીવું પડશે.
પાણી ધીમે ધીમે અને નાના નાના ચુસ્કામાં પીવું જોઈએ, ઉતાવળમાં નહીં. આ રીતે બેઠા પછી તમે જોશો કે થોડી વારમાં જ પ્રેશર આવવા લાગશે અને ટોયલેટમાં ગયા પછી તમારું પેટ એકદમ હલકું લાગશે. જો દબાણ તરત જ ન આવે તો થોડી વાર માટે વોક કરો, પરંતુ દબાણ મહત્તમ પાંચ મિનિટ સુધી રહેશે. આ રીતે પાણી પીવાથી શરીરની અન્ય ઘણી સમસ્યાઓથી રાહત મળે છે, અનેક રોગોથી બચી શકાય છે. મોટાભાગના લોકોએ આ પદ્ધતિ અપનાવી છે અને તેના ઘણા ફાયદા થયા છે. આ પદ્ધતિને પંદર દિવસ સુધી અપનાવવાથી તમે સકારાત્મક પરિણામ પણ જોઈ શકો છો.
તો મિત્રો, માહિતી તમને સાચી લાગી હોય અને અસરકારક લાગી હોય તો આપણી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.